બે એક સંન્યાસી સુતા છે. આ પણ બહુ ઝીણી વાત છે એટલે મજા આવે આપણને. એમાં બે પનિહારી પાણી ભરવા જાય છે, સંન્યાસી ઈંટનું ઓશીકું રાખીને સુતા છે. એટલે એક બેનપણી ઊભી રહીને કીધું કે જો આ આનું તેજ એમ કે છે કોઈ આ રાજકુમાર છે, સત્તા સંપત્તિ બધું છોડીને આવ્યા લાગે છે, પણ જો આનું આનું નામ ત્યાગ કહેવાય, ઈંટ રાખી ઓશીકે. એટલે બીજી બેનપણીએ કીધું કે ભાઈ વાત તારી સાચી છે, તું કેમ જ કે એમ જ હશે, પણ થોડું ઘટે છે. શું ઘટે? તો કે હજી ઈંટ ઓછી કે રાખી છે ને એ ઘટે છે. એ કઈ નીકળી ગયું પાણી ભરવા, પણ આને નીંદરમાં ખબર પડી ગઈ એટલે ઈંટનો કર્યો ઘા ને ઓશીકું હાથનું રાખીને હુતા. અને બે બેનપણી પાછી વળીને કીધું કે જો રાજ સત્તા છોડે, સંપત્તિ છોડે, એ ઈંટે છોડી દે. જો હવે તો હજી થોડું ઘટે છે. શું? છટકું નથી છૂટ્યું હજી. હા, મેં કીધું ના ઈંટનો ઘા કરી દીધો, એ છટકું છૂટી જવું જોઈએ. આ ભારતીય સંસ્કૃતિની વાત છે.